અનેક મહત્વના સમાચાર તેના પર નજર. મિશન દક્ષિણ પર વડાપ્રધાન મોદી છે. મહત્વની વાત છે કે દક્ષિણની અંદર આ વખતે વડાપ્રધાન મોદીએ ઘણી બધી સભાઓને ગજવી છે. કેરળના પલક્કડમાં વડાપ્રધાન મોદીનો ભવ્ય રોડ શો યોજાયો છે. રસ્તા પર વિશાળ જનમેદની ઉમટી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. મોટી સંખ્યામાં વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે લોકો રોડ રસ્તા પર જોવા મળી રહ્યા છે. વિવિધ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી અહીં હાજરી આપવાના છે. મિશન દક્ષિણ પર વડાપ્રધાન મોદી આ વખતે લોકસભામાં દક્ષિણ પર વધારે ફોકસ કરવામાં આવ્યું છે અને દક્ષિણની અંદર વડાપ્રધાન મોદીની બેક ટુ બેક રેલીઓ, સભાઓ. આજ રોજના દ્રશ્યો કેરળના પલક્કડમાં વડાપ્રધાન મોદીનો ભવ્ય રોડ શો યોજાયો છે. વડાપ્રધાન મોદીને જોવા માટે વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી છે. વિવિધ કાર્યક્રમની અંદર વડાપ્રધાન મોદી હાજરી આપશે. આજ રોજના જે તેમના કાર્યક્રમ છે તેની અંદર વડાપ્રધાન મોદી હાજરી આપવા જઈ રહ્યા છે. દક્ષિણની અંદર પણ ભારતીય જનતા પાર્ટી કે જે ખૂબ સારી રીતે સારું પ્રભુત્વ કરીને અને તેમાં પણ આ વખતે દક્ષિણના મતદારોના મતો અંકે કરવા માટેના આ પ્રયત્નો જે અત્યારે ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે.
जहां लोगों का अभिवादन स्वीकार कर रहे हैं प्रधानमंत्री। में लोकसभा की जो इसका कार्यकाल 16 जून 2024 को पूरा हो रहा है और उससे पहले।
વિશાળ રેલીનું આયોજન, અલગ અલગ કાર્યક્રમોનું આયોજન, અલગ અલગ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદીની હાજરી. કાલ રોજ પણ વડાપ્રધાન મોદી દક્ષિણના જ પ્રવાસી હતા. અત્યારના જે દ્રશ્યો અને વિશાળ રેલીની અંદર આસપાસના દ્રશ્યો એ છે કે વડાપ્રધાન મોદીનો કાફલો જેમ જેમ આગળ પસાર થઈ રહ્યો છે તેમને જોવા માટે જનમેદની ઉમટી છે. અલગ અલગ કાર્યક્રમોથી વડાપ્રધાન મોદી કે જે દક્ષિણના કેટલાય વિસ્તારો એવા છે કે દક્ષિણની અંદર ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ મજબૂત કરવા માટેના પ્રયત્નો આ વખતે વડાપ્રધાન મોદીએ લીધા છે.